BHAVNAGAR મહારાજા કૃષ્ણકુમાર યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા. તારીખ ચાર બાર બે હજાર ત્રેવીસની પરીક્ષામાં એક વિદ્યાર્થીની દ્વારા પરીક્ષા કેન્દ્રમાંથી સપ્લી લઈ ઘરે ચાલી ગઈ હોય અને આના પહેલાં પણ યુનિવર્સિટીમાં આવો બનાવ બન્યો હોય ત્યારે યુનિના સત્તાધીશો દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવેલ. આ વિષયમાં એનએસયુઆઈ દ્વારા અનેક રજૂઆત પણ કરવામાં આવી, છતાં પણ કોઈ પણ પગલાં ન લેવામાં આવતા આજરોજ એનએસયુઆઈ દ્વારા કુલપતિની ઓફિસને તાળાબંધી કરવામાં આવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં યુવા કોંગ્રેસના પ્રમુખ અલીભાઈ લાખાણી, ગિરિરાજસિંહ વાળા, અભિજીતસિંહ ચુડાસમા, બ્રિજરાજસિંહ જાડેજા અને સમિત્રજીતસિંહ ગોહિલ, ઋષિરાજસિંહ ચુડાસમા, આ ઉપરાંત એનએસયુઆઈના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
એ વખતે તે ઈ દીકરી સપ્લિમેન્ટરી ચોરી
એ પાછી આવી.
પાછી આવી ગયા હતા. અને આ વખતે.
આપનું નામ?
ગિરિરાજસિંહ વાળા, પ્રદેશ મહામંત્રી, ગુજરાત એનએસયુઆઈ. ગયા સેશનની યુનિવર્સિટીની ચાર તારીખની પરીક્ષામાં જ્યારે એક વિદ્યાર્થીની સપ્લિમેન્ટરી ચોરી કરીને તેના ઘરે લઈ ગયેલી હોય અને પેપર પૂરા થયાના બેથી અઢી કલાક પછી પરત આપવા આવેલી હોય, યુનિવર્સિટીમાં આની પહેલાં જ્યારે આવો બનાવ બનેલો હતો ત્યારે યુનિવર્સિટી દ્વારા પોલીસ ફરિયાદ આપવામાં આવેલી હતી. અમે આ બાબતે અવારનવાર અનેકવાર રજૂઆતો કરી, કુલપતિ સાહેબને ધ્યાને દોર્યું. તપાસના અંતે કુલપતિ સાહેબ તેમજ કુલ સચિવ સાહેબને પણ ધ્યાને આવ્યું કે નહીં, આ બનાવ હકીકત છે. જ્યારે યુનિવર્સિટીમાં આની પહેલાં બનાવ બનેલો હતો ત્યારે યુનિવર્સિટી દ્વારા અરજી આપવામાં આવેલી હતી, પોલીસ ફરિયાદ કરવામાં આવેલી હતી. પણ આ વખતે યુનિના સત્તાધીશોએ જ્યારે ઈસીની મિટિંગ હતી ત્યારે અમને અડતાલીસ કલાકની બાંહેધરી આપી હતી. ઈસીની મિટિંગ પૂરી થઈને આજે પંદર દિવસ થયા, પણ હજી સુધી પણ આની ઉપર કાંઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. તમારે કુલપતિ સાહેબને અમારો પ્રશ્ન છે કે તમને એવું તે કોનું દબાણ છે કે તમે વિદ્યાર્થીઓમાં વાલા દવલાની નીતિ કરો છો? જ્યારે કોઈ સામાન્ય વિદ્યાર્થી કોપી કેસમાં પકડાય છે ત્યારે F five F plus five સુધીની તમે એની ઉપર સજા કરીને એનું કરિયર ખરાબ કરો છો. તો આ આવડો મોટો ઇસ્યુ છે, તો આમાં કેમ નહીં? સરવાળે આમાં આપને એવું પ્રતીત થાય છે કે આમાં કુલપતિ ઉપર અને કુલસચિવ ઉપર કોઈનું દબાણ છે, જેના હિસાબે આ લોકો ફરિયાદ કરી શકતા નથી. એનએસયુઆઈની એક જ માંગણી છે કે આ વિદ્યાર્થીની ઉપર પોલીસ ફરિયાદ કરવામાં આવે અને આમાં આની ઉપર આમાં જે કોઈ જવાબદાર હોય, સુપરવાઇઝરથી માંડીને કેન્દ્ર સંચાલક, તેની ઉપર પગલાં લેવામાં આવે.